આવજો ભાઈ.
લો ભાઈ, આ બિચારું
ભાઈ
છોડતા ઈ પોળા હે દીદી, એટલે ઓમ રાખે ઓમ.
ચેવા આવી ગયા છે જો. ઘેરથી આમ કઈ ના ભણવા જઈએ અને આ જો
મજૂરી.
હું એટલો કાળો નહીં. અરે વાત
જય માતાજી, welcome back to my new vlog. તો આજે college આવી ગયા છીએ અત્યારે અને કોલેજમાં આવ્યા તો શૈલેષભાઈને એક પક્ષી મળ્યું છે જે અત્યારે કંઈક બીમાર લાગે છે. તમને એનું નામ ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો કે આ કયું પક્ષી છે અને આ પક્ષીને અમે અત્યારે જીવદયામાં મૂકવા જઈશું કદાચ. બતાવજો ભાઈ.
લો ભાઈ, આ બિચારું એકલું પડી ખોવાઈ ગયું છે.
ભાઈ એ મોબાઈલની દુનિયામાંથી બહાર હે એટલે એમ નહીં બતાવું.
ક્યાંથી ગોતીને લાયા?
અમને છે ને ટ્રેકમાંથી મળ્યું છે.
ટ્રેકમાં દોડવા આવ્યું તું?
એ ટ્રેકમાં બીમાર પડ્યું હતું, તો દોડતું નતું, ગોત્યું નહીં, એ જાતે મળ્યું. અલાદીન નહીં, એ પડ્યું જ તું ત્યાં, ઓછું આવ્યું છે.
દોડતું દોડતું તાર જોડે આવ્યું?
એકલું પડી ગયું, બીજું કઈ નથી ભાઈ, એટલે ગભરાઈ ગયું એ.
એનો પરિવાર નહીં.
આગળ પાછળ કોઈ નહીં બિચારા.
ગભરાઈ ના જાવ.
બે જા બે જા.
અલ્યા પોણી તારે હેરું જ છે, જો પેલા પગ નહીં દેખાતા મોટા.
હા તો બતક છે ને,
ભણવા બધા
સાચી વાત, પોણી વાળું એની વાત.
બે વાદે બસ બે જા બેટા હો. તું ડાયો છોકરો હે.
લાગ નદી ચોરતા ઈ.
ફોન નહીં કરવાનો.
ખાઈ જાય, બીજા પક્ષી મારે ને એનો ફ્રેન્ડ આવે છે.
હમ કેમ અમારા એરિયામાં ઘૂસી ગયું કે?
તો ખાડો હશે ને જે પાણીનો, અહીંયા ઈથી આવી ગયું.
વાહ વાહ.
લે પાણી મેલું તો
બે જાવે.
પેલા ગંધવેડાને પલાળ દીધો, પકડશે કોણે?
ના મિત્તલ, મિત્તલ અમારા બેન મિત્તલ,
હું તો નહીં, મને બહુ બીક લાગે.
અમારે મિત્તલ બેન પકડશે. મિત્તલ બેન માથા પર બેસાડી દેવું એને ખભા ઉપર, પછી ફોટો પાડી. મિત્તલ એક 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 વંશ પણ વંશ
ના મને નહીં.
આ દોડીને આવે ને એટલે જે પેલા પગ પોળા હે દીદી, એટલે ઓમ રાખે ઓમ.
पंछी बनूं उड़ती फिरूं मस्त गगन में, आज मैं आजाद हूँ।
સાચી વાત હે.
ચેવા રસિક?
કઈ રીતે રાખે રસિક બતાવજે.
એટલે પેલો હારો વીડિયો
એક વાર, એક વાર,
બતાય ખાલી.
વન્સ મોર, વન્સ મોર પ્રભુ,
વન્સ મોર, એક વાર લે
પહેલું વન્સ મોર.
બ્લોગમાં આવીશ, બીજું કોઈ નહીં બતાય ને.
આમ જો,
જલ્દી એક વાર.
ના ના, સાચી વાત.
ના આબરૂ નહીં કાઢવાની આખા પાટણમાં.
તો લે હારા.
આને કહેવાય તરવન રાખે એમાં. હા
ઓય લાઈ દેવા જોઈ દઈએ,
બે ગયું.
તર
નવરાઈ દઈએ.
નવરાઈએ કેવાય આ વસ્તુ નહીં.
એ ઓય નવરાઈએ લાઈ.
નહીં નવડાવું બિચારા, હું તારા ઉપર ફેંકી દઉં.
ના ના મસ્ત નહીં લે. ના નહીં લે.
મસ્ત.
હું તારા પર ફેંકું બોલ. અને પાણી બહુ ચાલુ ના કરી દે, એ ઉદી આવશે છે.
ફૂલ ચાલુ કરી દે કે
એ રસે કર કર તું એકવાર પેલું
તમે જોયું તું પેલી ફીની રિસિપ્ટ આવે ને, ત્રણસો રૂપિયા નળના લખેલા પાણી વાપરો એના.
સ્ટાઇલ કર કર. એટલે આપણે તો વાપરતા નહીં કદી.
ત્રણસો પાછા માગો. ટ્યુશન ફી, ટ્યુશન તો કદી કરાય.
Tuition fee.
એક જણો હાચબા બેહો.
શૈલેષ બેસી, હું બેઠો જ છું.
એ અલી હરણ આવ્યું, હરણ. દોડ દોડ.
આ ભાઈ હવે જાય છે ખેડે ખેતરમાં ખેતી કરવા. ખેતરમાં ખેતી કરવા જઈ રહ્યા છે બંને ભાઈઓ.
ઘેરથી આમ કઈ ના ભણવા જઈએ અને આ જો
મજૂરી.
દેડસો રૂપિયા દેગા. ત્રણસો રૂપિયા, દેડસો રૂપિયા દેગા, દેડસો રૂપિયા.
तीन सौ रुपया तो कोई देता नहीं है।
ઉપરથી પંદર છસો ભરી.
ત્રણસો રૂપિયા.
આવો ઓકે દાદા, હવે આવો. પક્ષી મળ્યું બીમાર પણ હે નિરાલી. સ્ટેપ વન, ચલો સ્ટેપ ટુ. વિડીયો બંધ કરો.
એક દો એક.
પણ તું ઉવાથી સાઈડમાંથી ઊભો થાય, બીવા હે પણ સૈલા સૈલા તો સૈલો આગો રહેતો નહીં, જોડે ને જોડે ટપક્યો હોય.
અલા બે કલાક તો દૂર મૂક્યો તો યાર.
લે સાઈડમાં કર.
મકોડો ખવડાવજો.
આ રસિક થી જ બીવાઈ ગયું લાગે.
હું એટલો કાળો નહીં. અરે વાત કરે, મારથી બીવા લ્યા.
મકોડો લઈ આવ્યા.
એ દીદી, આપણે રૂમમાં બેહાર દેવું હોય ઘણી વાર? રૂમમાં ઘણી વાર બેહાર દેવું હોય? ઘણી વાર આપણે રૂમમાં બેહાર દેવું હોય? અલે હવે કૂતરા ખાઈ ગયો નહીં.
તારી વાત તો નહીં કરતો.
સાલા ये दुख का खत्म नहीं होता बे.
દોડાવું દોડાવું.
દોડાવજો.
હા.
દોડાવો.
જીજી હમણાં દોડે.
એને ગલી ના થાય રાકેશભાઈ.
ગલી ના થાય, ગલી નહીં કરવાની. ગલીથી ના દોડે, એને પાવર ભરવો પડે.
એમ્બ્યુલન્સ આવે, લઈને આવો પાછું, લઈને આવે ને હવે લઈને આવો. એમ્બ્યુલન્સ આવે.
બેહી ગયું.
જો બધા પ્રેક્ટિસ કરીને આવે છે અને અમારા ભાઈ પાવડો લઈને જાય છે. વાહ બાબુ વાહ.
એ ઉભા રહે, પાવડો લાય, પાવડો હાલવા.
વિકાના પર પહેરાય બી ગેમ નેશનલ નંબર છે તારના ફોટા યાર, વિકાના પર પહેરાય.
ઈ તો એમને અપર વગર જ લાગે.
એ ઉભા રહે, હેપી
પહેરાય વિકાના બે.
અમારા વિક્રમભાઈનો બર્થડે છે તો બધા ફોટા પડાવી રહ્યા છે. વાહ વાહ, હેપી બર્થડે. તો ઓગણી બાસઠમાં અમે ફોન કર્યો હતો અને અત્યારે જે જીવદયાવાળા કંઈક છે એ આવી ગયા છે. જો
એટલે જ મેં પોણી મૂકી દીધું.
આ તો મોલ પાણીમાં જો જાય છે. હાલ તો ઠરી ગયો.
જો અહીંયા જો પણ આવવાનું થાય.
क्या दिख रहा है?
નરેન્દ્ર મોદી જોડે આવી જાય.
ખમા કરી હવે હવે નથી ખાવા.
આ ઘા સહન નથી થતા હવે.
હું જવા દેડો.
ઓને લેવો, ઓને લઈ નહીં જતા, તમે કઈ લઈ જાવ, ઓને દવા જ કરવાના એને. પેલો મેહુલ જોજો.
હા.
હા, આને તો પેલા પેજાપુર મૂકી આવજો.
હા, લઈ જાય.
ના લઈ જાય? લઈ જાઓ, લઈ જાઓ ને તમે.
હા હા
બરોબર, તો હારું હારું, મારી નાખે કૂતરા નહીં યાર.
તમે જ
હા હા, ના છે એ ગાડી અમુક છે પણ બધા ઉડી ગયા ને આ એકલું ભૂલું પડ્યું લાગે.
અબે સાલે.
અમને ઉનાળામાં તમને બે પક્ષી બતાવવા બતાવીશ મસ્ત, હકીકત કહું.
હા, વાત સાચી છે.
બે બતાવવા.
ઉનાળામાં જ આવે.
ઉનાળામાં જ આવે પીસ છે આવડા મોટા.
હટ.
એ વિકલો જોજો.
તો જે પક્ષી હતું એને આપણે જીવદયામાં મોકલી દીધું છે અને અત્યારે લઈ ગયા છે. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. શું ભાઈ, કહી દો, વ્લોગ પૂરો.
મજા કરો, હવે પૂરો કરો.
લાઈક ફોલો કરી દેજો.
લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
ભાઈનો.